તો અમે લોકો અત્યારે બનાવવાના છીએ વડાપાંવ, જેના માટે બનાવવાના છીએ વડા, પછી અંદર નાખવાની ઓલી લસણની ચટણી અને સાથે મરચાંના ભજીયા. તો એક પછી એક બધી વસ્તુ બનાવીએ. બધી જ વસ્તુની રેસીપી આ વિડીયોમાં કવર થઈ જશે. તો સૌથી પહેલાં આપણે બનાવવાના છીએ લસણની સૂકી ચટણી. તો એના માટે આપણી પાસે છે લસણ, જેમાં ફોતરી ઉતારવાની નથી, ફોતરી રાખવાની જ છે. એ સિવાય છે લાલ ચટણી, મીઠું અને ચણાનો લોટ. ચણાનો લોટ છે બુંદી પાડવા માટે. હવે બુંદી પાડીને હમણાં બતાવું, પછી આ બધું મિક્સચરમાં કરીને લાલ સૂકી ચટણી આપણે બનાવશું. તો હવે બુંદી પાડવા માટે ચણાનો લોટ આટલો ઢીલો થાય ત્યાં સુધી રાખવાનો છે અને આમાં ઓલરેડી મીઠું થોડુંક નાખી દીધું છે. હવે બુંદી પાડવા માટે આપણે ઓલરેડી તેલ મૂકી દીધું છે ગરમ થવા. તેલ એકવાર આવી જાય પછી બુંદી પાડીએ. હવે બુંદી આટલી બધી તળી નાખી છે, જેનો યુઝ કરવાનો છે લસણની ચટણી સૂકી બનાવવા માટે. અને હવે નેક્સ્ટ ટર્ન છે લસણને તળવાનું છે, અને મેં કીધું એમાં લસણ ફોતરાવાળું છે, જેથી થોડીક ક્રિસ્પી બનશે, મજા આવશે છેલ્લે ચટણી. તો હવે આ બધી વસ્તુને આપણે મિક્સરમાં દળવાની છે. તો આપણી પાસે છે લસણ, તીખી ચટણી, મીઠું અને આ બુંદી. આ બધી વસ્તુને એકારે આપણે મિક્સરમાં દળી નાખશું. તો બની ગઈ છે આપણી લસણવાળી સૂકી એકદમ ક્રિસ્ટલ ચટણી. તો હવે આપણે વડાપાવ માટેની ગ્રીન ચટણી બનાવવાના છીએ અને એના માટે આપણે લઈ લીધા છે મરચાં સુધારી લીધા છે, કોથમીર સુધારી લીધી છે, લીંબુ લઈ લીધું છે અને આ વખતે લસણ લીધેલું છે ફોલેલું, અને એ સિવાય આપણી પાસે છે આદુ. તો આટલી વસ્તુ મિક્સ કરવાની છે ગ્રીન ચટણી બનાવવા માટે. તો હવે બટેટાના વડા બનાવવા માટે સૌથી પહેલાં આપણે બટેટાને બાફવાના છે. બબે ભાગ મેં કટકા કરી લીધા છે અને હવે પહેલાં આપણે આને બાફી લેશું. તો હવે આપણી ગ્રીન ચટણી સ્પાઇસી એકદમ મસ્ત મજાની બનીને તૈયાર છે. હવે નેક્સ્ટ આપણે બનાવવાના છે બટેટા બાફવા મૂક્યા છે વડા. તો હવે સાથે કડકડિયા ભજીયા મરચાંના બનાવવા માટે મરચાં કાપી નાખ્યા છે. આ થોડાક મીડિયમ છે, આ થોડાક મોડા છે, લાંબા. અને હવે એમાં આપણે એડ કરી દઈશું ઘણું બધું લીંબુ અને થોડુંક મીઠું. અને હવે ઉપરથી આવી ગયો છે ચણાનો લોટ. તો બટેટા બફાઈ ગયા છે. હવે આને ફોલીને વડાનો મસાલો બનાવવાનો છે. તો હવે બટેટા મેશ થઈ ગયા છે અને હવે વઘાર શેનો કરવાનો? રાઈનો.
રાઈ નાખી,
રાઈ અને આદુ લસણનો વઘાર છે એ આપણે વડામાં નાખવાનો છે. તો પહેલાં એ બનાવીએ.
મરચા અને લસણ.
તો હવે બટેટાનો મસાલો તૈયાર છે વડા માટે. ઉપરથી લીંબુ ને કોથમીર ને એ બધું નાખી દઈએ. બાકી બટેટાના મસાલાની અંદર આપણે ઓલરેડી પેસ્ટ નાખેલી છે આદુ લસણ મરચાંની.
લીંબુ કેટલું નાખું?
તો વડા તૈયાર છે. હવે વડાને હવે ચણાનો લોટ તૈયાર કરીને બેટર તૈયાર કરીને તળવાના છે. તો હવે વડાને આપણે તળી નાખી.
વડા બની ગયા.
તો હવે મરચાં તળવાના ખાલી બાકી રહ્યા છે. વડાને બધું બની ગયું છે. ફટાફટ મરચાં બરચાં તળી નાખીએ, એકદમ કડકડિયા મસ્ત મરચાં, અને પછી આપણે વડાપાંવ તૈયાર કરીએ. હું તમને બધું બતાવી દઉં. બાકી ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયો ફેસબુકમાં જોતા હોય તો લાઇક અને શેર કરી શકો છો. મરચાં બરચાં તૈયાર છે અને બધી જ વસ્તુ તૈયાર છે. હવે આપણે એક પછી એક વડાપાંવ બનાવીએ. બાકી મળીએ નેક્સ્ટ વિડીયોમાં.